ફોર્મ ભરવા જઈ રહ્યા છો, શું કહેશો
હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર માનું છું, આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીનો આભાર માનું છું, માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર, નાયબ મુખ્યમંત્રીશ્રીનો આભાર અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીનો આભાર માનું છું. સાથે રાષ્ટ્રીય મોવડી મંડળ, પ્રદેશ મોવડી મંડળ, અમારા Vadodara નું નેતૃત્વગણ અને કાર્યકર્તા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ફરી વખત મને Vadodara લોકસભાની સેવા કરવાની તક આપી છે. આજે નામાંકન ભરવા જઈ રહી છું. ખૂબ ઉત્સાહ કાર્યકર્તામાં છે. મને આજે અનેરો આનંદ છે કે ઉમેદવારીના નામાંકન વખતે આદરણીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં હું નામાંકન ભરવા જઈ રહી છું, એટલે મને પણ વિશેષ આનંદ છે. અને સાથે સાથે Vadodara ના કાર્યકર્તાઓ, Vadodara ના શુભેચ્છકો, જે ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક છે, તેઓ ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીનું પણ સ્વાગત કરવાના છે અને એક અનેરો આનંદ છે Vadodara ના કાર્યકર્તાઓમાં.
બેન? હવે આગળનો કાર્યક્રમ શું રહેશે? અહીંથી આપ ક્યાં જશો અને પછી નામાંકન ભરવા માટે ક્યાં જશો?
બસ અમદાવાદી પોળથી ભગવાનના દર્શન કરી સાથે માન્ય મુખ્યમંત્રીશ્રી કાર્યકર્તાને ઉદ્બોધન કરશે અને પછી રોડ શો દ્વારા કલેક્ટર ઓફિસે કોઠી કચેરી નામાંકન કરશું.
તો રંજનબેન ભટ્ટને અત્યારે લોકો અને એમના કાર્યકરોનો ખૂબ ખૂબ સહયોગ અને સહકાર મળી રહ્યો છે. તેની સાથે પોતે ખૂબ ઉત્સાહપૂર્વક આજે પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે. કેમેરામેન કિશોર સોલંકી સાથે, કિશોર શ્રી સાગર સાથે સંજય દવે, VTV ન્યૂઝ, Vadodara. રંજનબેનને
ઉમેદવારી ફોર્મ ભરશે. આ દરમિયાન સીએમ વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહેશે. Vadodara ની અમદાવાદી પોળના ચોકમાં કાર્યક્રમ યોજાશે અને અમદાવાદી પોળથી કલેક્ટર કચેરી સુધી યોજાશે. અમને મોકલો ને, મને ટીવી આ સાઈડ કરવું છે. તમામ નેતા કાર્યકર્તાઓ હાજર રહેશે. મહત્વનું છે કે આ સાથે VTV સાથે વાતચીત દરમિયાન રંજનબેને તમામ લોકોનો આભાર માન્યો. મુખ્યપ્રધાન, નાયબ મુખ્યપ્રધાન, પ્રદેશ અધ્યક્ષ સહિત તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, Vadodara ના નેતૃત્વકારો, તમામ લોકોનો તેમણે આભાર માન્યો. ને મંત્રોચ્ચાર સાથે આજે તેમણે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે જશે. ફરી એક વખત તેમને રિપીટ કર્યા છે. બે હજાર ચૌદમાં Vadodara અને વારાણસી આ બંને બેઠકો એવી હતી કે જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી લડ્યા હતા અને બંને જગ્યાઓ પરથી જીત્યા હતા. ત્યારબાદ તેમણે Vadodara સીટ છોડી દીધી હતી અને રંજનબેન ને ઊભા રાખ્યા હતા અને ત્યારબાદ રંજનબેન જીતીને આગળ આવ્યા. ત્યારે સીએમ વિજય રૂપાણી પણ હાજર રહેશે. Vadodara માં અમદાવાદી પોળના ચોકમાં કાર્યક્રમ યોજાશે. Vadodara ભાજપના તમામ નેતા અને કાર્યકરો હાજર રહેશે. કલેક્ટર કચેરી સુધી રેલી યોજાશે. સીએમ વિજય રૂપાણી પણ હાજર રહેશે.